રાપરમાં વાડી વિસ્તારમાં એક ઘાયલ કુંજ પક્ષી પાંજરાપોળમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યું હતું.
રાજેશભાઈ, ક્યાંથી લઈ આવ્યા છો કુંજને?
અમારી વાડી વિસ્તારના રોડ ઉપરથી ત્યાં સવારમાં દેખાવામાં આવી હતી, પણ પછી કલાક એક દેખાણી નથી.
હા હા
પણ અત્યારે બાજુના ખેડૂતને દેખાણી, તે જાણ કરવા મને આવ્યો હતો કે અમે છીએ કોલી જાતિના, તો કોક અમા ઉપર એવી રીતે આરોપ ના છે કે અમે શિકાર કરીને ખાવાની.
હા હા
પણ કોલી જાતિના બધા વ્યક્તિ એવા નથી હોતા કે એને શિકાર કરીને ખાવાની.
હા
કોક દયાભાવી માણસ હોય છે. આમને મને જાણ કરી તો હું આ કુંજને લઈ અને પટેલનો દીકરો છું અને સમાજના કાર્યક્રમ સાથે જોડાયેલ છું.
હા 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 હા
પાટીદાર હિત સુરક્ષા સમિતિનો રાપર તાલુકાનો પ્રમુખ છું અને સેવા મારું કર્તવ્ય છે મનુષ્ય અવતારના.
હા.
આ સેવા કરીને અમે અહીંયા પાંજરાપોળ રાપર લઈ આવ્યા.
અને કુંજને આમ શું દોરો જ, આ પતંગનો દોરો લાગ્યો છે?
પતંગનો દોરો વાગવાથી ઉડી નથી શકતી.
હા હા હા. ના ના, સરસ. આપણે છે એને અહીંયા ટ્રીટમેન્ટ બધી આપી દીધી અને એને પેન કિલર ઇન્જેક્શન આપી દીધું છે, બરાબર. હવે ભગત, આપણે જે પક્ષીનું પિંજરું છે એમાં એને રખાવી દો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.